મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 30 ડિસેમ્બરે ફ્લાવર-શો ખુલ્લો મૂકશે. ફ્લાવર-શો 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી યોજાશે. ફ્લાવર શોમાં પહેલી વખત 6 મીટર ઊંચું સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. તો જોઈએ આ અહેવાલમાં.
ફ્લાવર શોમાં આ વર્ષે પહેલી વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું જ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્કલ્પચરલ બનાવાયું છે. 18 લાખના ખર્ચે 6.3 મીટર ઊંચાઈના આ સ્કલ્પચરમાં પગ અને હાથના પંજા તેમજ મોઢું ફાઇબરથી તૈયાર કરાયું છે. આ બનાવતા પહેલા આખો ઢાંચો લીલા કાપડથી સીવી દેવાયો હતો. ત્યારબાદ અન્ય તમામ ભાગમાં પહાડી પ્રદેશમાં થતી વનસ્પતિ મોસ મટીરીયલમાંથી સ્કલ્પચર તૈયાર કરાયું છે. 20 વ્યક્તિઓની ટીમે આ તૈયાર કર્યું છે. સરદાર પટેલની કોટી, શાલ લાલ મહેંદીથી તૈયાર થશે, જ્યારે અન્ય ભાગ લીલી મહેંદીથી તૈયાર કરાયો છે. સ્ટેચ્યુના નીચેના ભાગે સંપૂર્ણ ફ્લાવર બેડ તૈયાર કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 30 ડિસેમ્બરે ફ્લાવર-શો ખુલ્લો મૂકશે. ફ્લાવર-શો 15 જાન્યુઆરી સુધી યોજાશે. ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોવાથી તમામ સિટી સિવિક સેન્ટર પરથી ટિકિટ મળશે, તેમજ ઓનલાઈન ટિકિટ પણ બુક કરાવી શકાશે. સોમથી શુક્રવાર સુધી ટિકિટનો દર રૂપિયા 50 અને શનિ રવિના દિવસોમાં 75 ટિકિટ રાખવામાં આવી છે. આ વખતે ફ્લાવર શોમાં નવું સંસદ ભવન, વડનગર કીર્તિ તોરણ, ચંદ્રયાન 3, મોઢેરાનું સૂર્ય મંદિર તેમજ કાર્ટૂન કેરેક્ટર વગેરે સ્કલ્પચર મુકાશે. આ સિવાય ફ્લાવર શોમાં petunia, dianthus, Sevanti, Vinca, gazania, anthurium, aster, impatiens, marigold, calendula, coleus, તોરણિયા, verbena સહિતના જુદા જુદા ફૂલ છોડ હશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.